શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું ધાર્મિક વ્રત કથા ચેનલમાં સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે ચૈત્ર માસ ત્રીસ માર્ચ બે હજાર પચીસમી સત્તાવીસ એપ્રિલ બે હજાર પચીસના મહાત્મ્ય વિશે જાણીશું. આ મહિનામાં કયા વ્રત ઉપાસના કરવા જોઈએ અને કઈ બાબતોનો ધ્યાન રાખવો જોઈએ તે વિશે માહિતી મેળવશું. જો આ વિડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો તમે અમારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડિયોની જાણકારી તુરંત મળી શકે. ચૈત્ર માસનું મહત્વ. ચૈત્ર માસની શરૂઆત સાથે હિન્દુ નવું વર્ષ શરૂ થાય છે. આ મહિનાના પ્રથમ દિવસે ચૈત્રી નવરાત્રિ શરૂ થાય છે, જે નવા સંવત્સર, નવું વર્ષનું પ્રારંભ સૂચવે છે. પૌરાણિક માન્યતા મુજબ ચૈત્ર શુક્લ પક્ષ પ્રતિપદાના દિવસે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી, તેથી આ દિવસ નવું સંવત્સર તરીકે ઉજવાય છે. ચૈત્ર નવરાત્રિમાં નવદુર્ગાની પૂજા અને અષ્ટમી નવમીની તિથિઓ ખાસ માનવામાં આવે છે. નવમી તિથિએ ભગવાન શ્રીરામચંદ્રજીનો જન્મોત્સવ રામનવમી ઉજવવામાં આવે છે, જ્યારે ચૈત્ર પૂર્ણિમાએ હનુમાનજીનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. આ માસ દેવી દુર્ગાની આરાધના માટે વિશેષ માનવામાં આવે છે. માતાજીની પૂજા દ્વારા શક્તિ અને સદ્બુદ્ધિ પ્રાપ્ત થાય છે. ઉપરાંત ચૈત્ર માસ પિતૃઓની શાંતિ માટે પણ ખાસ મહત્વનો છે, જેથી પિતૃતર્પણ અને પિતૃકાર્ય કરવામાં આવે છે. નિષ્કર્ષ: ચૈત્ર માસમાં દેવી દુર્ગાની પૂજા, શ્રીરામ અને હનુમાનજીના ઉત્સવો અને પિતૃ શાંતિ માટે વિધિવિધાન કરવામાં આવે છે. આ મહિનો આધ્યાત્મિક અને ધાર્મિક રીતે ખૂબ મહત્વનો છે. જય માતાજી. ચૈત્ર નવરાત્રિ અને તેની પૂજા વિધિ. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ પ્રથમા તિથિથી નવમી તિથિ સુધી ચાલે છે. આ અવધિ દરમિયાન ભક્તો ઉપવાસ રાખે છે, અખંડ જ્યોત પ્રગટાવે છે, જ્વારા વાવે છે અને દેવીની સ્થાપના કરીને પૂજા અર્ચના કરે છે. નવરાત્રિનો મહિમા. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગા પૃથ્વી પર વિરાજે છે અને આ સમયગાળા દરમિયાન ગ્રહોની ગતિ ધીમી થઈ જાય છે. જે ભક્તો માતાજીની આરાધના કરે છે તેમને શક્તિ, સુખ અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિમાં પૂજા દ્વારા અજ્ઞાનતાથી થયેલા દોષો અને પાપોથી મુક્તિ મળે છે. ચૈત્ર નવરાત્રિ બે હજાર પચીસની તારીખો. ચૈત્ર નવરાત્રિની શરૂઆત ત્રીસ માર્ચ બે હજાર પચીસ. ચૈત્ર નવરાત્રિની સમાપ્તિ સાત એપ્રિલ બે હજાર પચીસ. ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચ બે હજાર પચીસમી સાત એપ્રિલ બે હજાર પચીસ સુધી રહેશે. આ વખતે ત્રીજી તિથિ ક્ષય થઈ રહી છે, તેથી દશમી તિથિ સાત એપ્રિલે રહેશે અને ત્યાં સુધી નવરાત્રિ મનાવવામાં આવશે. નવ દિવસની દેવી પૂજા. પ્રતિદિન એક નવદુર્ગાની પૂજા કરવામાં આવે છે. એક શૈલપુત્રી, બે બ્રહ્મચારિણી, ત્રણ ચંદ્રઘંટા, ચાર કુષ્માંડા, પાંચ સ્કંદમાતા, છ કાત્યાયની. સાત, કાલરાત્રિ. આઠ, મહાગૌરી. નવ, સિદ્ધિદાત્રી. પૂજા વિધિ. દરેક દિવસ માતાને વિવિધ ભોગ ધરાવવામાં આવે છે. દેવીની આરતી અને મંત્ર જાપ કરવામાં આવે છે. દુર્ગા સપ્તશતીનું પાઠ પણ કરવામાં આવે છે. ઘટસ્થાપન અને શુભ મુહૂર્ત. ત્રીસ માર્ચ બે હજાર પચીસ, રવિવાર ઘટસ્થાપન માટે શુભ સમય. સવાર સવારે છ વાગીને તેર મિનિટથી સવારે દસ વાગીને બાવીસ મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત બપોરે બપોરે બપોરથી બપોરે બાર વાગીને પચાસ મિનિટ સુધી. આ સમયે અખંડ જ્યોત પ્રગટાવી, જ્વારા વાવી અને દેવીની મૂર્તિ ફોટાની સ્થાપના કરવી શુભ માનવામાં આવે છે. જે ભક્તો અખંડ જ્યોત પ્રગટાવે છે તેઓ દસમો દિવસ સુધી તે રાખે તો શુભ ફળ મળે છે. પિતૃતર્પણ અને સૂર્ય ઉપાસના. ચૈત્ર માસ પિતૃપૂજા માટે પણ મહત્વનો માનવામાં આવે છે. પિતૃદોષ દૂર કરવા માટે પીપળા વૃક્ષની પૂજા અને જળ અર્પણ કરવું, કાળા તલ અને દૂધ અર્પિત કરવું, પ્રદક્ષિણા કરી પિતૃશાંતિ માટે પ્રાર્થના કરવી. સૂર્ય ઉપાસના. ચૈત્ર માસમાં સૂર્યદેવની આરાધના વિશેષ શુભ માનવામાં આવે છે. રવિવારે તાંબાની વસ્તુઓ, લાલ વસ્ત્ર, ઘઉં અને મસૂરની દાળનું દાન કરવું લાભદાયી છે. સૂર્યદેવની કૃપાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ચૈત્ર નવરાત્રિમાં દેવી દુર્ગાની આરાધના, શ્રીરામ અને હનુમાનજીના ઉત્સવો, પિતૃશાંતિ માટે વિધિવિધાન અને સૂર્ય ઉપાસના ખૂબ જ શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. જય માતાજી. ચૈત્ર માસમાં શું કરવું અને તેની મહત્તા. ભગવાન નારાયણની કૃપા માટે ચૈત્ર માસમાં દૈનિક તુલસીજીને દીપદાન કરવાથી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. આથી વૈવાહિક જીવન સુખમય બને છે અને આર્થિક તંગી દૂર થાય છે. તુલસી માતાજીની આરાધના માટે નીચેનો મંત્ર જપવી શકાય. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિવ્યાધિહરી નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. આધિવ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમસ્તુતે. પર્યાવરણ અને સેવા કાર્ય. ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને વૃક્ષો અને લતાઓને પાણી આપવું જોઈએ, વૃક્ષારોપણ કરવું અને વૃક્ષોના સંવર્ધન માટે પ્રયાસ કરવા જોઈએ. પશુ પંખીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી શુભ માનવામાં આવે છે, જેનાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ગાય અને બળદની સેવા અને પૂજા અવશ્ય કરવી જોઈએ. દાન અને પુણ્ય. જરૂરિયાતમંદ લોકોને વસ્ત્ર, છત્રી, જૂતા, ચપ્પલ અને અનાજનું દાન કરવું શુભ માનવામાં આવે છે. અન્ન અને ધનનું દાન સર્વશ્રેષ્ઠ પુણ્યદાયી ગણાય છે. ગુડી પડવા અને ચૈત્ર માસનું મહત્વ. ગુડી પડવાના દિવસે ભગવાન શ્રી રામચંદ્રજી ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને અયોધ્યા પરત ફર્યા હતા, તેથી આ ઉત્સવ ઉજવાય છે. આ મહિનામાં જ ભગવાન શ્રીરામને રાજસિંહાસન પ્રાપ્ત થયું હતું અને તેઓ અયોધ્યાના રાજા બન્યા હતા. શાસ્ત્ર અનુસાર ચૈત્ર માસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ માસ ચિત્રા નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા સાથે સંકળાયેલો છે. ચૈત્ર માસમાં શું કરવું?
વહેલા ઉઠીને આત્મવિશ્વાસ અને શાંતિ માટે ઈશ્વરની આરાધના કરવી. મંત્ર જપ કરવો. ભગવાન શ્રીરામ, દુર્ગાદેવી અથવા ગાયત્રી મંત્રનો જપ કરી શકાય. સૂર્યનારાયણ દેવના બાર નામોનો જપ કરવો. સૂર્યદેવની આરાધના કરવાથી ઊર્જા અને તેજસ્વીતા પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસ અને સૂર્ય ઉપાસના. આ મહિને સૂર્યદેવ મીન રાશિ છોડીને તેમના પરમ કલ્યાણકારી મેષ રાશિમાં પ્રવેશ કરે છે, જે મંગલદાયી માનવામાં આવે છે. સૂર્ય ઉપાસનાથી મંગલ કામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં યશ, ધન, વૈભવ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. સૂર્ય ઉપાસનાથી દીર્ઘ આયુષ્યની પણ પ્રાપ્તિ થાય છે. સાંકળ. ચૈત્ર માસ એક ધાર્મિક અને આધ્યાત્મિક મહિનો છે, જેમાં ઈશ્વર ભક્તિ, દાન, પર્યાવરણ જતન અને સૂર્ય ઉપાસનાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસમાં શું ટાળવું અને કયા નિયમો પાળવા? એક. દૂધ અને વાસી ભોજનનું સેવન ન કરવું. ચૈત્ર માસમાં પાચન શક્તિ નબળી રહે છે, એટલે દૂધ પચવામાં ભારે પડે છે. દૂધ ઓછું પીવું અથવા ટાળવું શ્રેયસ્કર છે. વાસી ભોજનથી શરીરમાં અનિચ્છનીય પ્રભાવ પડી શકે છે, તેથી તાજું અને પૌષ્ટિક ભોજન લેવું જોઈએ. બે. દહીં અને છાસનું સેવન લાભદાયી. દહીં અને છાસ શરીરને ઠંડક આપે છે અને પાચન માટે સારું હોય છે. ગરમીના કારણે ચામડી સંબંધિત રોગો થઈ શકે છે, એટલે આ પદાર્થો આરોગ્ય માટે ઉત્તમ છે. ત્રણ. નમકનું ઓછું સેવન. ચૈત્ર માસમાં વધુ નમકના સેવનથી શરીરમાં ઉષ્ણતા વધી શકે છે. જો નમક લીધા વિના ન ચાલે તો સિંધવ પહાડી નમક લાભદાયી છે. આ માસમાં અલુણા વ્રત રાખવું શુભ ગણાય છે, જેમાં એક કે બે દિવસ નમક વગરનું આહાર લેવામાં આવે છે. ચાર. શેકેલી વસ્તુઓ ટાળવી. શેકેલા ચણા અને અન્ય શેકેલી ચીજવસ્તુઓ અપચો કરી શકે છે, તેથી તેનું સેવન ન કરવું. તેના બદલે તાજા ફળો અને પૌષ્ટિક ખોરાકનું વધુ સેવન કરવું. પાંચ. ભગવત ભક્તિ અને પૂજાના મહત્વ. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવું શુભ ગણાય છે, જે શારીરિક અને માનસિક કષ્ટમાંથી મુક્તિ અપાવે છે. ભગવાન શ્રી નારાયણના મત્સ્ય અવતારની કથા પણ મહત્વપૂર્ણ છે. મા દુર્ગા, શ્રીરામ અને સૂર્યનારાયણ દેવ, આ ત્રણેય દેવતાઓમાં કોઈ એકની પૂજા કરવાથી સંકટમાંથી મુક્તિ મળે છે. છ. આર્થિક અને આરોગ્ય માટે ખાસ પગલાં. વસંત ઋતુની વિદાય સાથે ઉનાળાની શરૂઆત થાય છે, તેથી આરોગ્ય પ્રત્યે વિશેષ સાવધાની રાખવી જોઈએ. બીમારીઓથી બચવા માટે પ્રમાણસર જલ સેવન અને હળવા પૌષ્ટિક આહાર લેવું. ભોજનમાં અનાજ ઓછું અને ફળો તથા પાણી વધુ લેવા પર ધ્યાન આપવું. સાત. મન અને તનથી શુભ કર્મ કરવું. કોઈને શારીરિક કે માનસિક પીડા ન પહોંચાડવી. ભગવાનનું સ્મરણ કરવું અને સદવર્તન અપનાવવું. સાંકળ. ચૈત્ર માસ પવિત્રતા અને સંયમનું પ્રતીક છે. આ માસમાં આરોગ્ય, શાંતિ અને ભક્તિ માટે નિર્દિષ્ટ નિયમો પાળવાથી જીવનમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસમાં આવતા મહત્વના તહેવારો અને વ્રતો. જીવન અનમોલ છે.
આજે આપણે છીએ, પણ આવતીકાલનો સૂર્યોદય જોવાનું કોઈને ખાતરી નથી, એટલે પરમાત્માએ આપેલા જીવનનો સદુપયોગ કરવો જોઈએ. નિંદા અને વાદવિવાદ કરવાથી જીવનમાં અશાંતિ આવે છે અને જ્યોતિષ મુજબ ગ્રહો પણ અસહકાર આપતા હોય છે. ખાસ કરીને ચૈત્ર માસમાં ઉપવાસ, પૂજા અને સદાચાર પાળવાથી શારીરિક અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસમાં ખાસ તહેવારો અને વ્રતો. ગુડી પડવો, શુક્લ પક્ષની પ્રથમ તિથિ, નવું વર્ષ મનાવવામાં આવે છે. ચેટી ચાંદ, સિંધીઓ માટે નવું વર્ષ છે. ચૈત્ર નવરાત્રિ, મા દુર્ગાની આરાધના શરૂ થાય છે. ઘરમાં દીપદાન અને કુંભ સ્થાપન થાય છે. મત્સ્ય જયંતી, શુક્લ પક્ષની ત્રીજ, ભગવાન નારાયણના મત્સ્ય અવતારની પૂજા થાય છે. વિનાયક ચતુર્થી, શુક્લ ચતુર્થી, ગણપતિ બાપાનું પૂજન. દુર્ગા અષ્ટમી, શુક્લ અષ્ટમી, માં દુર્ગાની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો હવન અને પૂજન કરે છે. રામનવમી, શુક્લ નવમી, શ્રીરામજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવાય છે. ભક્તો દાન પુણ્ય કરે છે. કામદા એકાદશી, શુક્લ એકાદશી, મનોકામનાઓ પૂર્ણ કરનાર એકાદશી. વામન દ્વાદશી, શુક્લ દ્વાદશી, ભગવાન વામનદેવની કથા સંભળાવવામાં આવે છે. પ્રદોષ વ્રત, શુક્લ ત્રયોદશી, ભગવાન શિવની ઉપાસના માટે મહત્વપૂર્ણ. હનુમાન જયંતી, શુક્લ પૂર્ણિમા, શ્રી હનુમાનજીનો જન્મોત્સવ. તહેવારોમાં શું કરવું? ઉપવાસ, પૂજન અને દાન પુણ્ય કરવું. માતાજીના મંદિરમાં અખંડ જ્યોત પ્રગટાવવી. વિશેષ વ્રત અને પ્રાર્થના કરીને સકારાત્મકતા લાવવી. આવી શ્રદ્ધા અને ભક્તિ દ્વારા ચૈત્ર માસમાં જીવનમાં શાંતિ, સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસનું મહત્વ અને પૂજાપાઠ. હનુમાનજીની પૂજા. શ્રી હનુમાનજી, જે કલયુગના દેવતા ગણાય છે, તેમની પૂજા ધૂપ, દીપ અને નૈવેદ્યથી કરવામાં આવે છે. તેમને ચોલા ચડાવવાની પણ પરંપરા છે. હનુમાનજી ભક્તોની પ્રાર્થના તુરંત સ્વીકારતા હોય છે, એટલે આ માસમાં તેમની વિશેષ આરાધના કરવી જોઈએ. ચૈત્ર માસના મહત્વપૂર્ણ તહેવારો અને વ્રતો. સંકટ ચતુર્થી, વદ પક્ષની ચતુર્થી, આ દિવસે ભગવાન ગણપતિનું વ્રત રાખવામાં આવે છે. બરુથીની એકાદશી, વદ પક્ષની એકાદશી, વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભાચાર્યજીની જયંતી પણ આ દિવસે ઉજવાય છે. પ્રદોષ વ્રત, વદ પક્ષની તેરસ, ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. સર્વ પિતૃ અમાવસ્યા, આ દિવસે પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવું શુભ માનવામાં આવે છે. ઘરના સુખ અને સમૃદ્ધિ માટે પિતૃદેવતાઓની કૃપા મેળવવી જરૂરી છે. ચૈત્ર માસ, શક્તિ અને ભક્તિનો માસ. ચૈત્ર માસ ભક્તિ અને શક્તિનો માસ છે. શ્રી રામજી અને શ્રી હનુમાનજીના જન્મોત્સવો આ મહિનામાં આવે છે. મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે, જે શક્તિનું પ્રતીક છે. પિતૃદોષની શાંતિ માટે આ માસ ઉત્તમ ગણાય છે. પૂજા અને ઉપાસના. ભગવાન મહાદેવની આરાધના અને વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવાથી શુભ ફળ મળે છે. હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠ કરવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. ગણપતિ, કાળ ભૈરવ અને બટુક ભૈરવની પૂજા પણ કરવી શુભ રહે છે. પરમાત્માની આરાધનાથી જીવનનું કલ્યાણ. શ્રી હનુમાનજી ગુરુ બની ભક્તોને શ્રી રામજી સુધી પહોંચાડે છે. સત્ય, ભક્તિ અને સેવાભાવ દ્વારા પરમાત્માની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. આ ચૈત્ર માસમાં ભક્તિ, પૂજા અને શ્રદ્ધા દ્વારા જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ મેળવી શકાય છે. જય શ્રી રામ, જય હનુમાન.